Mansukhbhai Vasava આદિવાસી સમાજમાં છે, સાથે આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે. ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં એકવીસ ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં એકવીસ ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવા જે વિડીયોમાં બોલ્યા છે એ અસલી આદિવાસી નકલી આદિવાસી આવું બોલ્યા છે. અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે, ખૂબ ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે. તો તમે ચૈતર વસાવા માટે, mansukh vasava માટે શું કહેવા માગો છો? કોણ અસલી આદિવાસી છે, કોણ નકલી આદિવાસી છે? કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. અને જે આગળ સમાચાર આવશે એ તમને બતાવવાની કોશિશ કરતા રહીશું. તો ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા ને આવા વીડિયો સૌથી પહેલાં અમારા તમને અમારી ચેનલ પર જોવા મળી જશે. તમે જે લખવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. તો બીજા આવા વીડિયો સાથે તમને મળું છું, ત્યાં સુધી હું અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.